નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 14 એપ્રિલ 2025ને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવક વિશેની આપણે વાત કરીએ તો કેસર કેરીની આવક મિત્રો સેમ જોવા મળી રહી છે. કાલ જેવી જ આજે પણ આવક જોવા મળી છે અને હરાજીનું કામકાજ ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ પણ શરૂ થવાનું હોય તો હરાજીમાં જાસી જાણસી કેવા રહીએ છે આજના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે સ્ક્રીન ઉપર દિનેશભાઈનો નંબર આપેલો છે મિત્રો, તો તેમાં લેવા વેચવા અવશ્ય કોન્ટેક્ટ કરવો છે મિત્રો. અને મિત્રો, અહીંયા હરાજીમાં હોલસેલનો જ વેપાર થાય છે મિત્રો, તો એક બે બોક્સ હાટુ ફોન ન કરવો. તો ચાલો, કેવા રહીએ છે આજના કેસર કેરીના ભાવ, રૂબરૂ હરાજીમાં જઈને જાણશી. ફાઇનલી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું, તો ચાલો હરાજીમાં જાણશી.
50, 75, 1100, 25, 50, 75, 1200, 25, 50, 75, 1300, 1300 ગયા, 1300 લાગી નો 1400, 1400 રૂપિયા કમલેટ નાણા.
1300, આ 1400 રૂપિયાનો ભાવ છે ત્યાં. આ 1400 રૂપિયા ભાવ આવતો.
1400, 1400 થઈ ગયા. 1450. જયંતિ મોહન રાજા.
1450 રૂપિયાનો ભાવ છે. સુપર કેસર છે મિત્રો, માલમાં કાંઈ ન ઘટે.
800, 800, 850, ખાલી 425, 450, 475, 500, 500.
500 રૂપિયા ભાવ.
એ 925, 50, 75, 1025. જાઓ તો ગિરીશભાઈ, 1025 લાખ જયંતિ મોહન રાદડિયા.
1025 રૂપિયામાં વેચાણી.
1200, 1250, 1300, 1350, 1400, 1450, 1500, 1500 રૂપિયા લાખ જલારામ રાજકોટ.
1500 રૂપિયામાં વેચાણી છે. ગીર કંટાળાનો માલ છે મિત્રો, 1500 રૂપિયામાં ભાવ.
ગિરીશભાઈ, બાપુજી આવી જાઓ.
50, 50.
50, 75, 1100, 1125, 1150, 1175.
હવા 11. 11.75.
1175 રૂપિયાનો ભાવ થયો છે. 1175 રૂપિયાનો ભાવ થયો છે. ગીર કંટાળાનો માલ છે.
એ 700, 825, 850, 800 ત્યાં 775.
800 રૂપિયાના ભાવ છે ત્યાં.
એ 800, 850, 800, 825, 825 થયા ખાલી.
બોલ્યો.
825 થયા. કઈ કોણ મન જાઓ જાઓ. 825 રૂપિયા લાખ કે બી.
825 રૂપિયાનો ભાવ છે, 825.
600, 775, 800, 725, 750, 775. સાહેબ જાઓ જાઓ, 775 થયા. હે? એવું નામ? કુમાર મોરબી રોકડા
600 રૂપિયા ભાવ છે. 5 કિલોના બોક્સ છે મિત્રો. 600 રૂપિયા ભાવ છે, 5 કિલોના બોક્સ છે આ મિત્રો.
800, 850, 875, 900, 900, 1000, 25, 50, 75, 1100, 25, 50, 1150.
માલ જો ભાઈ, માલ જો, બધામાં દાણો આવી ગયો ભાઈ. વાહ ભાઈ વાહ.
નરિયા નરિયા તમે કયો ને હજી.
મનસુખભાઈ, કેરી જોવો, તમે ખોલો.
1150 રૂપિયા લાખ મનસુખ નાનજી ઓળખ.
1150 રૂપિયાના ભાવ છે, 1150.
નરિયા ખોલી દે, તરિયા નરિયા ખોલી દે.
કેરી જોવો ભાઈ, કેરી જોવો ભાઈ, ગેરંટી વાળી કેરી આવજો.
આ તરિયાના ફોટો આવી ગયા.
તરિયા આવી ગયા, તરિયા.
હજી ખોલી દે. 700, 800, 850, 775, 800, 800 થયા ખાલી.
બોલો ધનુઆ. ધનુભાઈ ઉભો લે.
800, 850, 850.
બોલે હવે કોઈ, હાલો. કોઈ બોલે આમાં?
બોલે કોઈ.
એવા વિચારે કે ખેડૂતો 850, 850 રૂપિયા.
ઓ ભાઈ વાહ.
એ 300, 350,
850.
650, 775, 800, 825, 850, 750 રૂપિયા લાખ અસલામ ગોંડલ.
વાહ ભાઈ વાહ.
750 રૂપિયાનો ભાવ છે, 750.
850. રોકડા કરું. 850 થઈ ગયા. મારા જો હાલ તમને દઉં. 875 દો લાખ એસ કેવી.
750.
એ 500, 650, 650, 775, 800 લાખ એસ કેબી. 800, 800, 800, 800, 850, 875, 900, 925, 950, 950 રૂપિયા લખ નીતિન બાબુ.
950.
એ 200 રૂપિયા લખ.
બોલો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
50,000નો માલ.
હા, જોઈએ.
હાલો, 1000 થઈ ગયા દીપક, જાઓ તો. હે, 1000 રૂપિયા. હું નામ આપણે?
કૃષ્ણ.
કૃષ્ણા મેં તો રાજકોટ.
1000 રૂપિયા ભાવ.
કૃષ્ણા, કૃષ્ણા રાજકોટ.
પાલનપુર જ જાય. કેટલી વધે ભાઈ આમાં? ખાલી 25 વધે. 143 ના વકલમાં 25 કેરી વધે ખાલી.
એ ગઢડાની છે.
ગીર ગઢડા, ગીર ગઢડા. 700, 800, 800, 800, 800. 900 કરો, 900 કરો મનસુખભાઈ ના. એ 900, 900 રૂપિયા લખ મનસુખભાઈ, હું કરું?
900 રૂપિયાનો ભાવ છે. 900 રૂપિયા ભાવ છે.
એ 800, 800, 800, 800, 850. બધું
ફાઇનલી મિત્રો, આજની બજાર તમે આ ટાઈપની હતી મિત્રો. આજે બજારમાં ફરી પાછો 50થી 100 રૂપિયાનો કે બોક્સ પર બોક્સે સુધારો જોવા મળી રહ્યો છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મિત્રો, જે સ્ક્રીન ઉપર નંબર આપેલા છે મિત્રો, તેમાં અવશ્ય કોન્ટેક કરવો મિત્રો. અને એમાં એક બે બોક્સ હાટું રિટેલ વેપાર થતા નથી મિત્રો, અહીંયા હોલસેલના જ વેપાર થઈ રહ્યા છે મિત્રો. તો લેવા માટે અને વેચવા માટે હોલસેલમાં જ કોન્ટેક કરવો મિત્રો. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મિત્રો, જે સ્ક્રીન ઉપર નંબર આપેલા છે મિત્રો, તેમાં અવશ્ય કોન્ટેક કરવો મિત્રો. અને એમાં એક બે બોક્સ હાટું રિટેલ વેપાર થતા નથી મિત્રો, અહીંયા હોલસેલના જ વેપાર થઈ રહ્યા છે મિત્રો. તો લેવા માટે અને વેચવા માટે હોલસેલમાં જ કોન્ટેક કરવો મિત્રો.